પાલનપુરમાં કોજી વિસ્તારમાં જિલ્લા પંચાયત સામે ફૂટપાથ ઉપર ઊભા રહીને ફળોનો વેપાર કરતા લારી ધારકો વચ્ચે કોઈ કારણોસર મારામારી થઈ હતી, જેમાં પંદર જેટલા શખ્સોએ હુમલો કરીને એક વેપારીને માર માર્યો હતો અને તેને લોહી લુહાણ થઈ ગયો ત્યાં સુધી માર માર્યો હતો અને લારીઓમાંથી ફળો વેરણ છેરણ થઈ ગયા હતા, જ્યાં લોકોનું ટોળું એકત્રિત થઈ ગયું હતું અને દરમિયાન ઈજાગ્રસ્ત યુવકને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. જાહેર માર્ગ પર આ રીતે મારામારીના દ્રશ્યો સામે આવ્યા હતા અને જે ફળ વેચનાર લોકો હતા તેમના તેમની લારીમાંના ફળ રોડ પર પથરાયેલા જોવા મળ્યા હતા. ટોપલીઓ અને ફળ નીચે વેરાયેલા પડ્યા હતા. લોકોના ટોળા એકત્રિત થયા હતા અને આ રીતે વેપારીને ખુલ્લેઆમ જાહેરમાં પંદર જેટલા શખ્સોએ હુમલો કરીને માર માર્યો હતો. જો કે આ અંગે પોલીસ મથકે કોઈપણ જાતની ફરિયાદ નોંધાઈ ન હતી.